એવું થોડું છે કે દેશ વિરોધી જે વિધર્મીઓ છે એ અહીંયા આવે તો જ દેશ ફેલ થાય. તમે કરોડો કરોડો રૂપિયાની ગ્રાન્ટો પાસ કરાવી, પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરોને લાંચિયા બનાવી અને કોન્ટ્રાક્ટ આપો, પોતે લાંચિયા બની જાઓ. આખી મિલી ભગતની આખે આખી સિસ્ટમ ઊભી થઈ ગઈ, જેની અંદર કરવું ને એક્સપોઝ કરવું, બહાર એક્સપોઝ ન થઈ શકે. ત્યારે તમે એમ કહો કે સાબિતી આપો. અરે લુખી ના આવો, તમે એટલા બધા માસ્ટરના દીકરા થઈ ગયા છો તો તમે સામે થોડું કરપ્શન કરો ભાઈ. તમને ખબર જ છે પકડી પાડે તો આપણે હટાઈ જાય, તો તમે સામે કરપ્શન કરો. કરપ્શન તો થાય જ છે, નક્કી જ છે, નજર આમ જ છે, પ્રૂફને એના ઉદાહરણ પણ આપી છે. મતલબ હજી તમારે લૂંટવા જ છે, નાની પબ્લિકને લૂંટવી છે. સરકારને ધ્યાન ક્યાં દેવાનું હતું? સરકારને ધ્યાન દેવાનું હતું સામાન્ય નાગરિક વિકસિત થાય. તમારા ગુજરાત પ્રગતિથી કોઈ થવાનું નથી. બધું સારું સારું હોય ને સમાજ જનતાની જેગમાં જ કાંઈ ન વધે તો તમારું સ્માર્ટ સિટી શું કામનું? તમારી સ્માર્ટ સુવિધાઓ શું કામની? કરોડો અબજો રૂપિયાની કંપનીઓ જ્યારે લોન ન ચૂકવી શકે તો એની અબજો રૂપિયાની લોન માફ થઈ જાય અને બિચારો એક વ્યક્તિ બિઝનેસ કરવા હતું, સામાન્ય નાગરિક 2-5 લાખની લોન લઈ લે, 15 લાખની લોન લઈ લે, કોરોના જેવા વિઘ્ન આવે અને એનો ધંધો ચોપટ થઈ જાય. આજ દી સુધી હજી ઝટકા લાગેલા છે બધા લોકોને કોરોનામાં, નાના લોકોને, તો એની લોન પાસ નથી થતી ને ઉલટાના કોર્ટ કચેરીના ચક્કરમાં છે અને જાજામાં જાજા લોકો આત્મહત્યા કરી રહ્યા છે.